હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. હું ફરી આપ સૌનું મારી આ ચેનલમાં સ્વાગત કરું છું અને આજે હું તમારી સાથે લઈને આવી છું કમરના દુખાવાની કસરતો, એ પણ ખુરશીમાં બેસીને. તો આગળ મેં મારા એક વિડીયોમાં તમને ઓલરેડી કમરના દુખાવા માટેની કસરતો બતાવી હતી, જે બહુ લાઇટ જ હતી, ઇઝી હતી, પણ એ સૂઈને કરવાની હતી મોસ્ટલી. અને આજે જે હું તમને કસરત બતાવું છું એ તમને ખુરશીમાં બેસીને બતાવું છું, એ પણ બહુ જ લાઇટ છે અને ઇઝી છે. ઘણા બધાની એવી કમ્પ્લેન હોય છે કે એમને સૂઈને કસરત કરવામાં થોડું ડિફિકલ્ટ હોય છે, તો આ જે છે એ બેસીને કરવાની કસરત છે, તો એમના માટે બહુ જ ઇઝી છે, એ લોકો કરી શકે છે. તો જ્યારે તમને તમારા કમરમાં દુખે છે, આખું તમારા મિડલ બેકથી લઈને લોઅર બેકમાં તમને આખું આવી રીતે પાછળ આખું બેક પેન આવી રીતે અહીંયા થતું હોય, ત્યાં જકડામણ આવી ગઈ હોય, એટલે કે સ્ટીફનેસ આવી હોય, તમારા સ્નાયુ ટાઈટ, જ્યારે તમે મુવમેન્ટ કરો છો એમાં પણ દુખાવો થતો હોય, અને ખાસ કરીને જ્યારે તમે લાંબા સમય સુધી નીચે બેસો છો કે ઊભા રહો છો અને તમારો દુખાવો પણ વધી જતો હોય, તો એમના માટે આ કસરતો બહુ જ બેસ્ટ છે, એમને જરૂરથી રિલીફ આપશે. આપણી કસરતોમાં આપણે છે ને ફોકસ કરવાના છે તમારા સ્નાયુઓને ઢીલા કરવાનું, તમારા જોઈન્ટ જે જકડામણ આવી ગઈ છે એને પણ લૂઝ કરવાનું અને તમારા સ્નાયુઓને સ્ટ્રોંગ કરવાનું. એટલે આવી રીતે કસરત કરવાથી તમને તમારા બેકમાં જરૂરથી આરામ મળશે. તો ચલો આપણે વધારે સમય બગાડવા કરતા આપણી કસરતો જોઈ લઈએ. ઓકે, તો આ રીતે ખુરશીમાં બેસીને આપણે કસરત કરીશું. હવે આપણી ફર્સ્ટ કસરતમાં આપણે આપણું બેકનું રોટેશન કરવાનું છે. તો આ રીતે બેસવાનું છે. તમારા કોર મસલ્સ તમારે સરસ અંદર ટાઈટલી હોલ્ડ કરી રાખવાના, તમારે બેકથી પણ સ્ટ્રેટ બેસવાનું છે, આ રીતે ઢીલા નથી બેસવાનું. ઓકે, તો આ રીતે સ્ટ્રેટ બેસવાનું છે, તમારા મસલ સરસ ટાઈટ અને બહુ બેકને સપોર્ટ કરીને પણ નહીં બેસવાનું, થોડું આવી રીતે બેસવાનું જેથી તમે ગુડ સારી એવી મુવમેન્ટ કરી શકો. તો તમારે આ રીતે બેસવાનું છે, તમારા પગ સારા એવા નીચે સપોર્ટ રાખવાના છે, થોડા છૂટા, તમને સારું એવું બેલેન્સ છે. અને પછી તમારે તમારા કમરથી આ રીતે ટર્ન થવાનું છે. ઓકે, તમારાથી જેટલું થવાય એટલું. તો આખું જમણેથી ડાબે એટલે એ વન થયું, પછી આ થયું ટુ. તો આવી રીતે તમારે દસ દસના કે પછી તમે પંદર પંદરના બે એવા સેટ કરી શકો છો. આ કસરત કરવાથી તમારા કમરમાં જે સ્પાઇન છે, તમારું કરોડરજ્જુ છે, એમાં સારી એવી મુવમેન્ટ થશે, ત્યાં તમારું જોઈન્ટની જકડામણ છે ઓછી થશે, તમારા સ્નાયુઓ પણ તમારા ખેંચાશે. રિપીટેડ વારંવાર મુવમેન્ટ થવાથી ત્યાં બ્લડ સર્ક્યુલેશન પણ વધશે, એના કારણે તમારા સ્નાયુ પણ ઢીલા એવા થશે. તો આ બહુ સારી એવી કસરત છે તમારું બેકનું રોટેશન માટે, જે તમારે તમારાથી થાય એટલું કરવાનું. તો આ છે આપણી ફર્સ્ટ એક્સરસાઇઝ, બેક રોટેશન. હવે બીજી એક્સરસાઇઝ છે કે એમાં આપણે સાઈડ ટુ સાઈડ એટલે કે બાજુમાં આવી રીતે આપણે બેન્ડ થવાનું છે. તો આ કસરત માટે પણ આપણે સેમ પોઝિશન લેવાની છે. આપણે તમારા સ્ટમકના મસલ્સને, પેટના મસલ્સ થોડા અંદર ટાઈટ એવા પકડી રાખો, બેકથી સ્ટ્રેટ બેસો, તમારા પગ થોડા છૂટા અને સારા એવા ધરતી ઉપર સીધો તમારો પંજો હોય એવી રીતે મૂકવાના છે, રાઈટ? અને પછી તમારે આવી રીતે સાઈડમાં જેટલું જવાય એટલું તમારે જવાનું. ઓકે, તો જેટલું તમારાથી જવાય એટલું સાઈડમાં. તમે જ્યારે તમે જમણી બાજુમાં જશો ત્યારે તમારા ડાબી બાજુના સ્નાયુ તમને ખેંચાશે અને જ્યારે તમે ડાબી બાજુ જશો ને ત્યારે તમારા જમણી બાજુ તમને ખેંચાતું હોય ને એવું ફીલ થશે. તો આ બહુ સારી એવી એક્સરસાઇઝ છે. આને કહીશું આપણે side to side bending, right? Side bending exercise. અને ઓબ્વિયસલી તમારા સ્પાઇનમાં પણ એ રીતે મુવમેન્ટ થાય, તમારા સ્પાઇન જે કરોડરજ્જુ કહેવાય એમાં પણ સાઈડમાં મુવમેન્ટ થાય છે. તો આ બહુ સારી એવી એક્સરસાઇઝ છે જે તમારે દસ દસના કે પછી પંદર પંદરના બે સેટ કરવા આવી રીતે કરવાથી. ઓકે, તો આ પણ તમારા તમારા બેકના દુખાવામાં તમને રિલીફ કરશે. ઓકે, તો હવે ત્રીજી એક્સરસાઇઝ છે, એમાં આપણે આગળ વળવાનું કરવાનું છે. તો પહેલા આપણે રોટેશન કર્યું, પછી સાઈડ ટુ સાઈડ કર્યું, હવે આપણે આગળ બેન્ડિંગ કરવાનું છે. એમાં આપણે છે ને ખુરશીના એકદમ કિનારી ઉપર બેસીશું. આપણા પગ આવી રીતે છૂટા રાખવાના છે અને પગનો પંજો જમીન ઉપર વેલ સપોર્ટેડ એકદમ સીધો હોય એવી રીતે. બેક સ્ટ્રેટ, તમારા સ્ટમક મસલ્સ સરસ એવા ટાઈટ ઇન રાખવાના છે. પછી તમારે તમારા બંને હાથ આ રીતે પકડવાના છે અને હાથને કોણીથી સીધા રાખવાના અને પછી તમારે આવી રીતે આગળ વળવાનું. ઓકે, જેટલું તમારાથી થાય એટલું કરવાનું. એ તમે આટલું જ જઈ શકો તો it's okay. જે તમારી કેપેસિટી હોય તમારે તમારા કમ્ફર્ટ લેવલમાં રહેવાનું છે. તો તમારે જેટલું વળાય એટલું આગળ વળવાનું. આ કહેવાય વન ટુ, ઓકે, થ્રી. તો આવી રીતે તમારે દસ દસ કે પંદર પંદરના બે સેટ કરવા. આ એક્સરસાઇઝમાં તમારે અપર બેકથી નહીં વળવાનું, આવી રીતે નથી કરવાનું. ઓકે, તમારા શોલ્ડર, તમારી અપર બેક સ્ટ્રેટ હોવી જોઈએ, તમારી મુવમેન્ટ તમારા હિપથી અને લોઅર બેકથી થવી જોઈએ. તો આ પણ બહુ સારી એવી એક્સરસાઇઝ છે તમારા બેકના મસલ્સને સ્ટ્રેચ કરવા માટે, હિપ અને સાથળના પાછળના સ્નાયુને પણ સ્ટ્રેચ કરવા માટે. હવે ચોથી એક્સરસાઇઝમાં આપણે આપણા પેલ્વિકની મુવમેન્ટ કરવાની છે. ઓકે, આપણે સૂઈને તો મેં તમને બતાવેલી જ છે કે તમે પેલ્વિક મોબિલિટી જે એક્સરસાઇઝ છે, હવે હું તમને બેસીને બતાવું છું. તમારે અગેન સીધી બેક સરસ એવી, તમારા પગ પણ આવી રીતે વેલ સપોર્ટેડ, અને પછી તમારા હાથને તમારે તમારા કમર ઉપર રાખવાના છે. અને પછી શું કરવાનું છે ખબર છે? તમારે તમારા પેટથી આવી રીતે બહાર આવવાનું અને પછી અંદર જવાનું. ઓકે, તમારી મુવમેન્ટ અહીંથી થવી જોઈએ. જ્યારે જ્યારે તમારા હાથ તમે તમારા કમર પર મૂકો ને તો તમારો અંગૂઠો પાછળ આવશે, આંગળીઓ આગળ આવશે, રાઈટ? તો તમારે પહેલા શું કરવાનું? અંગૂઠાથી આગળ પુશ કરવાનું તમારા બેકને, રાઈટ? તો આ રીતે જશે અને પછી તમારી આંગળીઓથી પાછળ અને ઉપરની બાજુ લઈ જઈને આવી રીતે અંદર લઈ જવાનું. તો આ રીતે મુવમેન્ટ કરવાથી તમારું પેલ્વિકની સારી એવી મુવમેન્ટ થશે. તો તમે આ બ્રીથ ઇન બ્રીથ આઉટ સાથે પણ કરી શકો છો. ઓકે, તો આ બ્રીથ આઉટ અને આ breathe in, breathe out બ્રીથ ઇન. તો જ્યારે બ્રીથ ઇન કરો ત્યારે આવી રીતે તમારું બેલી આગળ આવશે અને બ્રીથ આઉટ કરો ત્યારે બેલી પાછળ જશે, રાઈટ? તો આ રીતે તમારે મુવમેન્ટ કરવાની છે. જ્યારે થંબ આગળ કરશો ત્યારે આ રીતે જશે, અને પછી પાછળ આંગળીઓ લઈ જવાની અને ઉપરની બાજુ, એટલે આવી રીતે જશે. તો આ તમારે મુવમેન્ટ કરવાની, તમારું બોડી આ રીતે મૂવ થશે. ઓકે, આ વન ટુ થ્રી. ઓકે, આ પણ બહુ જ ગુડ એક્સરસાઇઝ છે તમારા અંદરના જે સ્મોલ જોઈન્ટ્સ છે એની મુવમેન્ટ કરવા માટે, જે તમે દસ દસ કે પંદર પંદરના બે સેટ કરી શકો છો. ઓકે, તો અત્યાર સુધીની જે એક્સરસાઇઝ કરીએ આપણે સારી એવી મોબિલિટી માટે કરી, અને હવેની જે એક્સરસાઇઝ છે એ આપણે થોડી સ્ટ્રેન્થનિંગ માટે કરીશું, એટલે આપણા બેકના મસલ્સ અને આપણા એબડોમિનલ મસલ એટલે કે પેટના સ્નાયુઓ થોડા સ્ટ્રોંગ થાય. એના માટે પણ તમે છે ને જો તમારી બેક સપોર્ટ લઈને બેસવું હોય તો તમે સપોર્ટ લઈને પણ બેસી શકો છો, અને જો તમે આગળ આવી રીતે એજ પર બેસવું હોય એ રીતે પણ બેસી શકો છો. તમારે એટલું કન્ફર્મ રાખવાનું કે બેક સારી એવી સ્ટ્રેટ હોય, તમારા સ્ટમક મસલ સારા એવા ટાઈટ અને હોલ્ડ કરી રાખવાના છે. અને પછી શું કરવાનું છે, તમારા પગને ઢીચણથી ઊંચો કરવાનો છે, એક પછી એક, એક અને આ બે. ઓકે, તો જ્યારે તમે આ મુવમેન્ટ કરશો ને આ રીતે, તો તમને અહીંયા થોડું લોડ પડશે તમારા એ એબડોમિનલ મસલ્સ પર. ઓકે, તમારા બેકમાં પણ તમને લોડ પડશે અને ઓબ્વિયસલી તમે સારી એવી મુવમેન્ટ પણ કરો છો. તો આ તમારે ઓકે દસ દસ કે પંદર પંદરના બે સેટ કરવા. આ એક, તો આ એક, બે, તો બે. આવી રીતે તમારે એક્સરસાઇઝ કરવાની અને આ પણ બહુ તમને બેક પેઇનમાં હેલ્પ કરશે. ઓકે, તો હવે લાસ્ટ એક્સરસાઇઝ હું તમને બતાવવાનો છું. તમારે સરસ વેલ સપોર્ટેડ ખુરશીમાં બેસવાનું છે. ઓકે, અને પછી હું એક પીલોનો યુઝ કરું છું. તમારા ત્યાં પીલો હોય તમે યુઝ કરી શકો છો જોડે, જે બી કંઈ ઊંચું એવું જાડું એવું સરસ હોય. હું આ પીલોને ફોલ્ડ કરીશ. ઓકે, તો પીલોને ફોલ્ડ કરવાની છું. અગેન એક્સરસાઇઝ માટે ઓલવેઝ યાદ રાખવાનું કે આપણી બધી જ એક્સરસાઇઝમાં બેક સ્ટ્રેટ હોવી જોઈએ, તમારે ઢીલા નથી બેસવાનું. ઓકે, અને તમારા પેટના સ્નાયુઓ, એબડોમિનલ મસલ્સને પણ તમારે હોલ્ડ કરી રાખવાના છે, પકડી રાખવાના છે ટાઈટલી. તો આવી રીતે પહેલા તમે બેક સ્ટ્રેટ, પીલોને આવી રીતે તમારા ખોડામાં તમારા પગ ઉપર મૂકો, તમારા બંને હાથને આ રીતે મૂકો. ઓકે, અને પછી શું કરવાનું છે, તમારે તમારા હાથથી છે ને નીચે દબાવવાનું છે. ઓકે, તો તમે આવી રીતે નીચે દબાણ આપશો ને ત્યારે તમે અહીંથી આખું લોડ ફીલ થશે, અહીંયા બી થશે, તમારા શોલ્ડર ઉપર ઓબ્વિયસલી થશે અને તમારા પેટમાં પણ થશે, તો અને તમારા બેકમાં પણ થશે. આ એક્સરસાઇઝ કરવાથી તમારા સ્નાયુઓ એ બધા જ સ્ટ્રોંગ થશે. તો તમારે કેવી રીતે કરવાનું છે, વન ટુ થ્રી, રિલેક્સ. તો જ્યારે તમે આ પ્રેસ કરો ને નીચે, ત્યારે તમારે ટાઈટ પણ કરવાના તમારા મસલ્સ સાથે સાથે, અને આ ત્રણ સેકન્ડ સુધી તમારે હોલ્ડ કરવાનું. ઓકે, One two three, relax. One two three, relax. One two three and relax. Okay, તો આ રીતે તમારે દસ કે પંદર પંદરના બે સેટ કરવા. આ તમારા મસલ્સની સ્ટ્રેન્થનિંગ માટેની એક્સરસાઇઝ છે. ઓકે ફ્રેન્ડ્સ, તો આ છે આપણી ઇઝી અને અસરકારક એવી કમરના દુખાવા માટેની કસરતો જે આપણે ખુરશીમાં બેસીને કરી શકીએ છીએ. તો તમને આ વિડિયો કેવો લાગ્યો અને આ કસરતો કેવી લાગી અને કસરતો કર્યા પછી પણ તમને કેવું રહ્યું એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો thank you મારો આ વિડિયો જોવા માટે. જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો બીજા આવા નવા વધારે હેલ્પફુલ વિડિયો જોવા માટે. તો bye, see you next time એક નવા હેલ્પફુલ વિડિયો સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હેલ્ધી રહો અને હેલ્ધી જીવો.